થોડી ઘણી નાખી છે અને થોડી ઘણી જે આપણી પાસે પડી છે આવડીએ. તો હું વિચારું છું મિત્રો, આ છે ને બાજવા માટે બીજી છે અહીંયા. તો આને આપણે અત્યારે છે ને ખોલી નાખવાના છે. તો મિત્રો, આને જો આપણે હવે ખોલી નાખે છે અને બારી એવી રીતના જો કે હવે નીચેથી આવડે દોરા છે ને ખેંચવાના આવી રીતના. હાલો મિત્રો યાર, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે બધાના એક નવા વિડીયો સાથે. તો અત્યારમાં આપણે આવી ગયા છીએ સેટઅપ ઉપર. તો આપણે ઘણા દિવસથી એક બે કબૂતર છે એ પકડવાના છે જંગલી. તો એ પકડવા માટે અત્યારે થોડુંક આપણે થોડુંક એડજસ્ટમેન્ટ એનું ગોઠવવું પડશે, એનું જે સિસ્ટમ, એટલા માટે આપણે આવી ગયા છીએ. તો એને આપણે પકડવા માટે આવડા ખાનામાં આવે છે તો આપણે પકડવાના છે, એટલા માટે આપણે આપણી બારી છે અહીંયા ગોઠવવાની છે આમ ઓટોમેટિક રીતે. તો અહીંયા આમ બાંધી દેવું આપણે અને દોરાવાળી આપણે સિસ્ટમ જે પહેલાં પણ એકવાર પકડ્યા થઈ એવડી સિસ્ટમથી આપણે પાછા પકડવાના છે. તો એક દોરો બાંધી દેવું, પછી ઓલી બાજુથી ખેંચ્યું અને આ બારી આવડી અહીંયા બાંધી દેવું આવી રીતના. તો એવી રીતના જે એડજસ્ટમેન્ટ કરવાનું છે આપણે. તો આપણી બારી પહેલાં હું બાંધી દઉં અને પછી આપણે દોરો બાંધવાનો છે. અહીંયા જો ઓલી વખતનો જ બાંધેલો છે, તમને બતાવતો હશે. તો ઓલી વખતે પણ પકડ્યા આપણે, ત્યારે આમાંથી પકડ્યા છે, તો અત્યારે આમાંથી પકડવાના છે. તો હાલો હું પહેલાં વાળાને એવું બાંધી દઉં, પછી આપણે દોરો લઈ આવી. બહુ હા, અત્યારે તો બેઠા છે છત ઉપર બધા, એની હારે જ છે ઈ. તો હાલો પહેલાં હું બારી ગોઠવી દઉં. તો મિત્રો, આપણે છે બારી છે ગોઠવી દીધી છે. તો આવી રીતના કંઈક ગોઠવી છે, તો બંધ થઈ રીતના. તો હવે આને આપણે એક દોરો બાંધી દેવાનો છે અહીં. તો ફટાફટ હું દોરો લઈ આવું ને ઓલી બાજુ થોડાક નીકળી જાય એમ હતું ને તેના આપણે થોડીક લાઈન નાખી દીધી છે. તો અંદરથી બતાવી દઉં, જો અહીંથી નીકળી જાય એમ હતું. હાલો આપણે દોરો બાંધી દઈએ. ચાલો મિત્રો, આપણે દોરો લઈ આવી. તો મિત્રો, આ છે દોરો, જો આવી રીતનો છે. તો આપણે દોરો છે આપણે બાંધી ઉપર ચડીને હવે એક કબૂતર આવી ગયું છે અહીંયા જો બાજુમાં. તો મિત્રો, આપણે જો દોરો બાંધી છે અહીંથી આપણે રાખ્યો છે, કારણ કે બહાર હરખી રીતે દેવાઈ શકે આવી રીતના. જો તો ખેંચી એટલે બંધ થઈ જાય. હવે નીચેથી આવડો દોરો છે ને ખેંચવાના આવી રીતના. તો હાલો નીચે જઈએ આપણે અને હરખું ગોઠવતા જઈએ આવી રીતના. અને છે ને આપણે આગું લઈને વ્યા જઈએ, દોરો ઉખેડતા ઉખેડતા આવી રીતના. તો મિત્રો, આપણે એટલે રહેવું સેટઅપ આપણો સામે છે, તો એટલે આપણે રહીને પકડવાનો છે. જો એટલે જ આપણે ખેંચવાનો છે દોરો. તો મિત્રો, એક કબૂતર જો અંદર ગયું છે, પાછું વી ગયું, જોઈને વી ગયું. મિત્રો, કબૂતર આવે ને ત્યાં સુધી આપણે આવડા કબૂતર જો નીચે આવે છે એટલે કુંડીમાં પાણી ખાલી થઈ ગયું છે. તો આપણે આવે ત્યાં સુધીમાં ભરી આવી પાણી અને થોડાક દાણાને એવું નાખી. તો હાલો આપણે પહેલાં પાણી ભરી આવી. તો કબૂતર બેઠા છે ને પાણી કાંઈ નથી બહુ ઝાઝું, તો ભરી દઈ. કુંડી તો સાફ જ છે, ઢોળાઈ ગયું છે થોડું ઘણું પાણી.
તો મિત્રો, થોડાક દાણા નાખી દઈએ અત્યારે. તો છત પર બેઠા ઘણા બધા. આવવા માંડ્યા હવે. મિત્રો, આપણે જંગલી કબૂતર પકડવાની ટ્રાય કરી પણ કાંઈ પકડાનું નહીં. તો હજી બારી આપણે જો બાંધેલી છે, અહીંયા જો તમને બતાતી છે. અને હવે આવતા નથી લગભગ એમાં. બારી આપણે બાંધીને એટલે થોડીક એને ખબર પડી જશે, એટલે હવે એને થઈ છે કે હવે પકડી લે એમ, એટલે આવતા નથી. તો હવે આપણે એક જોટો છે ઓલી બાજુથી આ બાજુ એક ફેરવી નાખ્યો છે. આવડો આજે હતો એ તેથી ફેરવી નાખ્યો. સાંજે તમને ખબર છે, સાંજે આપણે ફેરવો હતો. તો એને આપણે અત્યારે ખોલવા જાય છે. તો હાલો ઉપર ચડીને ખોલી નાખી, કારણ કે ઘણા દિવસથી બંધ છે એટલે ખોલી નાખી. પાછો આવે છે કે આ બાજુ નહીં એમ જોઈ લઈ. તો અહીંયા રહ્યા આપણે કબૂતર ઉડાઈ, તો આપણે ખોલવાના છે આજે આને. જો આ રહ્યા બંને, એક છે ચોટીગર અને એક છે બ્લેકમાં, અને એકનું નામ કંઈક મસ્તનું છે પણ મને કંઈ યાદ છે નહીં અત્યારે મિત્રો. તો હાલ આપણે એને અત્યારે ખોલી જોઈએ નામ હોય. તો અત્યારે આપણે એને કાંઈ ઉપર ચડાવી દઈએ, પછી આપણે થોડોક સ્ટેન્ડ છે એ રેડી કરી નાખીએ અને ચડીએ ઉપર. કબૂતર તો મજા કરી ઉડી ગયું છે. તો આને આપણે અત્યારે છે ને ખોલી નાખવાના છે. કાલના ખોલવા પણ કંઈ કાલે ટાઈમ મળ્યો નહીં, કાલે આપણે વિડીયો પણ નહોતો શૂટ કરીએ કે, એટલે આજે આપણે એને અત્યારે ખોલી નાખ્યા છે હવે. તો આવડી બારી છે ને થોડુંક બેસવા માટે આપણે સિસ્ટમ બનાવી દઈએ, અહીંયા આમ આવી રીતના લગાડી દઈએ આવડી બારી છે ને, તો પાછું જેથી કરીને આવે તો આમાં આવવામાં સરળતા પડે ને. તો હાલો લગાડી દઈએ. તો મિત્રો, આને જો આપણે હવે ખોલી નાખે છે અને બારી એવી રીતના જો કંઈક બાંધી છે આપણે એની એવી રીતના અહીંયા ઉપર એક તાણીઓ લગાડી દીધો હેઠ હેઠ, જો વાંધો ના આવે એમ. તો હાલો આપણે વીએ જઈએ નીચે અને આમાં બેઠા છે જો બંને કબૂતર, એક બે. આમાં એક છાંટી નહોતું પણ હમણાં મને ભાળી દઈને તો વી ગયો. આમાંથી બચ્ચા ગયા, આમાંથી કબૂતર ગયા અને આમાંથી જંગલી ગયા. અત્યારે તો હજુ છત ઉપર છે. તો હાલો આપણે જઈએ નીચે. મિત્રો, આ કબૂતર તો બહાર નીકળ્યું છે, ડોકે છે તો કેવું ચોટીગર. પાછું મને લાગે અંદર વ્યૂ જવાનું લાગે. મિત્રો, આ છે ને બાંધવા માટે બીજું છે અહીંયા, તો આને આપણે પકડી લીધું છે. તો બાદ તો ખૂબ અહીંયા, તો આને આની ભેગું નાખી ઘડી કરવા મને ખબર પડે.
તો આ છે ને આવી જશે આ બાજુ, એટલે આપણે આને પેક કરી દઈશું. અહીંથી આવી જશે જો ડાયરેક્ટ ઓલી પેટીમાં. તો આની અંદર આપણે પેક કરી દીધું છે. હવે કદાચ નીકળીએ તો કાંઈ નક્કી નહીં, અહીંથી પાછું આવે તો. બાકી આમાં એક બેઠું છે અને એક બાજુથી વીજ લાગે ઉપર. મિત્રો, આપણે કબૂતરને સરવા માટેના દાણા જે છે એમાં થોડુંક જંતુને એવું હતું, એટલા માટે સૂકવી દીધા છે. જો આવડા હંધાય છે, કબૂતરને નીરવા માટેના છે, તો સૂકવી દીધું છે આપણે. થોડોક તડકો નીકળ્યો છે ને એટલે જો તો મસ્ત મજાનું છે. અને આપણે તડકો થોડો ઘણો છે તો આમ સૂકવી દે તો સારું પડે એમ. તો થોડુંક ભેજ મારી ગયેલું હતું એટલે સૂકવી દીધેલું છે. અને તડકો તો જો કે આવી રીતનો છે, કાંઈ બહુ છે નહીં, તો એથી ઘડીક વાર રહેવા દે એટલે સુકાઈ દે. પછી સુકાઈ દે પછી પાછું આપણે લઈ લેવું, ઠેલીમાં ભરી લેવું. તો અત્યારે સુકવવા માટે અહીં નાખેલું છે જો. તો આપણે છે આપણો ગેટ બાજુનો વિસ્તાર તમને ખબર છે. જો આપણું સેટઅપ તમને હું બતાવી દઉં એકવાર કે આ કઈ બાજુ છે એમ. અમે જો તમને બતાવતું હશે કદાચ જેવું તેવું બતાવે છે ને, ત્યાં રહ્યું આપણું સેટઅપ. તો હાલો આપણે એને સુકાવા દઈએ, પછી સુકાવી પછી લીધા પાછા ભરી લેવું. તો મિત્રો, આપણે સિરાજી કબૂતરનો એક જે જોટો હતો એની માટે આવડી આ પેટી બનાવેલી છે. એમાં થોડી ઘણી હળિયું નાખવાની છે. થોડી ઘણી છે પણ કાંઈ જામતી નહીં, એટલે થોડી ઘણી હું હળિયું લઈને આવ્યો છું. તો આવડીએ થોડીક હજી નાખી દઈએ એમાં. તો આમાં કંઈ અસ્તવ્યસ્ત પડ્યું છે એવું લાગે છે જો હંધી. અને આમાં તો એક કબૂતરનો જોટો બેઠો છે, બાકી આમાંથી ચાટીને વહી ગયું છે બહાર અને આમાંથી બચ્ચા પણ વહી ગયા છે અને કબૂતર બેઠું છે અત્યારે ફિલહાલ. અને આની અંદર આપણે એક કબૂતર છે પૂરેલું, કારણ કે બહુ પરેશાન કરે છે, તો નીકળવાની કોશિશ કરે છે. અત્યારે આપણે બંધ કરેલું છે આમાં. અને એને આપણે આમાં એક જોટો જે હમણાં ખોલ્યો છે એને બહુ મારતું હોય એટલે આપણે આમાં પૂરી દીધું છે. જો કે હમણાં જ પૂરી, થોડીક વાર પહેલાં તમને વિડીયોમાં બતાવ્યું હતું આપણે. અને આમાં જો હજી એક સિરાજી એક જે છોટી કરશે એ આવે છે, પણ બીજું છે બ્લેક એની સાથે એ નથી આવતું. આમાં પણ એમ જ છે, સેમ મૂકી સાથે જતું હોય એમ જ તે એની સાથે થાય છે. તો એક આવે છે અને એક કબૂતર નથી આવતું. તો અત્યારે ફિલહાલ બેઠા છે છત ઉપર હતા ચોટીગર ને બ્લેક ને હતા. તો હાલો અત્યારે પહેલાં આપણે આની અંદર માળો થોડો ઘણો એડ કરી દઈએ આવડો, તો મસ્ત થઈ જાય એમ. તો બાકી આવડો બેઠું છે, તો હાલો ફટાફટ આપણે હું એડ કરી દઉં આવડો, પછી આપણે મળીએ અંદર નાખી દઉં. તો આપણે હળિયું થોડી ઘણી નાખી છે, તો આવી રીતના તમને બતાવી દઉં. આવી રીતના થોડી ઘણી નાખી છે અને થોડી ઘણી જે આપણી પાસે પડી છે આવડિયા. તો હું વિચારું છું કે ઓલી બાજુ આપણે એક મુખીનો જે ચોટો નાખ્યો છે એમાં આપણે થોડી ઘણી નાખી આવી, કારણ કે થોડી ઘણી વધી છે તો એમાં જવા દઈએ આપણે. બાકી આમાં તો થઈ ગયું છે અંદર અને આમાં પણ થોડીક નાખી દઈશ તો. અને આમાં તો કંઈ નાખવાની જરૂર છે નહીં આપણે, તો ચાટીનમાં નાખી છે અને એક સિરાજીમાં નાખી છે. તો થોડી ઘણી આપણે ઓલી બાજુ નાખો તો વિચાર છે, તો આમાં આવી રીતના નાખી છે. તો હાલો આપણે ફટાફટ જઈએ ઓલી બાજુ અને મુખીવાળો જોટો છે એમાં પણ નાખી દીધી થોડી ઘણી આવડીએ. મિત્રો, આપણે આ બાજુ પણ મુખીનો જો જોટો હતો એમાં પણ હળી થોડીક નાખી છે. બહુ સારી તરીકેથી નથી નીકળવાની, કારણ કે કબૂતર બંને અંદર બેઠા એટલે આપણે બહુ હરખી રીતે નહીં નાખીએ કાં, પણ આવી રીતના નાખીએ તો અહીંથી બંને કબૂતર બેઠા છે, મુખી અને લાલ. જો તો મુખી ઓલી બાજુ બેઠો છે. તો હળી આવી રીતના થોડી ઘણી આપણે નાખી છે. આપણે આ બાજુ થોડુંક લાવવાની કોશિશ કરી. આ બાજુ આજા, તો જો બોલ હે ચાલુ પાછું.
આને પણ જોઈએ આપણે લાલ વાળું. તો હળિયો મિત્રો આમાં બહુ હરખી નથી નાખવાની, કારણ કે કબૂતર બેઠા છે ને બંને, એટલે કાંઈ ન જામે. જો બોલે છે. તો મિત્રો જો હળી તો આપણે નાખી દઈએ છે હવે. તો આપણે નીચે વ્યાજે બંધ કરી દઈએ આને. તો બંધ કરીને જઈ ડાયરેક્ટ નીચે. બાકી આ ભાઈ શું કરશે અહીંયા બેઠા છે ને, બેહો તમ તારે તમે તમારે. તો આ જો બેઠું છે અહીંયા, આને બંધ કરી દીધું છે આપણે. તો હાલો જઈ નીચે, ઉપરના એકવાર માહોલ જોઈ લઈએ આપણે, કંઈ છે નહીં બહુ ખાસ. તો મિત્રો અત્યારે હું આવી ગયો પાણી ભરવા માટે ડેમમાં, કારણ કે કુંડીમાં ભરવું છે, થોડીક સાફ પણ કરવી છે અને ભરવું પણ છે થોડું ઘણું ઓછું હતું એટલે. તો અત્યારે હું પાણી ભરવા આવ્યો હતો, ફિલહાલ તો ભરી લીધું છે કેન જુઓ ડેમમાંથી આવડે. તો આવી રીતના એક ડેમ છે, તમે જોયું છે પહેલાં તે જગ્યા. તો તમે પાણી ભરી લીધું છે, તો ભરીને જઈએ આપણે સેટઅપ બાજુ, ઘર બાજુ આપણે. તો હાલો ઘરે જઈએ ધીરે ધીરે.
મિત્રો જો કુંડી આપણે સાફ કરી નાખી છે, તો આની અંદર આપણે પાણી નાખી દઈએ, ભરીને આવ્યા છીએ તો સાફ કરી નાખી છે તો આવી રીતના.
તો મિત્રો અત્યારે થોડાક આપણે જો દાણા નાખ્યા છે, તો બધા કબૂતર આવ્યા ચરવા માટે. તો સિરાજી એક આવ્યું છે, બાકી એક જ નથી આવ્યું. અને રોલર પણ છે, ચાટીન સિરાજી બંને હજરા આવી ગયું છે બીજું પણ. અને ચાટીન છે ભાઈ સાહેબ આવડા. અને બીજા તો આપણે એક બાજુ એક ચોટો છે બંધ કરેલો છે મુખી વાળો તો, બાકી એટલા છે તો આ બાજુ. ચાટીને બહુ દાણા ખાવા જોઈએ, જો કેવું ખાય છે ફટાફટ. તો જો અમે તો સિરાજી બંને આવી ગયા અને ચાટીને તો અહીંયા પાસે થોડોક છે દાણા ઓલી બાજુ ખાઈ ગયા આગેથી. અને આપણે આવી ગયું છે તો એને પણ આપણે ખોલ નાખેલા છે આજે. તો અંદર તો જતો ને જગ્યા ઓલા મુખની ગડત છે આવી હતી. તો જો મિત્રો ઓલા બ્લેક બંને ઓલું ના બે. તો મિત્રો કબૂતર છે ને હવે નાવા માંડે છે. જો અત્યારે આપણે પાણી ભર્યું છે કુંડીમાં, એટલે સારું પાણી ભરે ને એટલે નાવા મળે. તો સિરાજી પણ આવ્યું છે. તો મિત્રો આ છે ને બહુ ઉડતું નથી, કારણ કે પલળી ગયું છે એટલે નાયું હમણાં એટલે. તો જો કેવું દોડે, માઇન માઇન ઉડી ગયું એટલે તો પાછું બેસી ગયું. એટલું દોડે છે આંબા તો નહીં.